શીતળા સાતમનું અમે ઠંડુ ખાવી હી એટલે અત્યારે બનાવી પૂર્યું. મમ્મી મમ્મી વણે હે અને હું શેરવું હું તો મોરી તો થઈ જઈ હે, મોરી પૂરી તો આપણી થઈ જઈ હે.
પૂરી વણું હવે. હા
અને આપણે કાલ શીતળા સાતમ હે એટલે આપણે ચૂલો એ ઠારી દીધો ને ગેસ.
હા, ગેસે ઠારી દીધો, પોતું પોતું મારી દીધું, ઠંડા કરી નાખે ચૂલાને, એટલે શીતળામાં રાતે આરોટો આવે તો એમને ગરમ ના લાગે.
હમ અ અ હેલો ફ્રેન્ડ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના ના બપોરના વાગી છે સાડા અગિયાર અને આપણે હવાનું કામ તો પતી ગયું, પણ બપોરનું હજુ કચરા પોતા એવું બાકી છે અને લાગી હતી ભૂખ, એટલે હવે આપણે બેસવું જમવા. અને આજે હે છઠ, એટલે આપણે હાજે બનાવવાનું સારું સારું ખાવાનું. તો મામીને મળીએ. મમ્મી જય માતાજી.
જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી જમવાની તૈયારી કરે, હવે અમે બેસું જમવા.
જમવા.
અને આજે છઠ એટલે હાજે બનાવવાનું છે જમવાનું ને મેં સારું સારું.
હા, છે જમવાનું બનાવવાનું છે.
હમ
છે આ દાળ,
જો જમવામાં દાળ ભાત બના.
દાળ બચારી ખુઈ ગઈ હતી.
હમ હમ ના જાગી જઈ
પછી પછી ભાત, પછી રાતનું સુવારી બટાકાનું શાક, પછી અડદનો પાપડ, ઘઉંની રોટલી અને ઠંડી ઠંડી શાક. ચાલો બધા જમવા.
તો કે ચાલો બધા જમવા. और લાલ ભાભી આ ગયા હે રખડ વખડ કે. તો હવે આપણે બધા બેસી જશું. તો હવે આપણે મળીએ જમવા પછી. તો ગાઈસ વાગી ગયા હે સાંજના છ અને આપણે હુઈ બુન તો ચારના ઉઠી ગયા હતા, ચાર વાગ્યાના. અને આજ હતી રાંધણ છઠ, એટલે કાલ શીતળા સાતમનું અમે ઠંડુ ખાવી હી એટલે અત્યારે બનાવી પૂર્યું. મમ્મી હુઈ બુન ઉઠી જાય, હુઈને તો ધંધે લાગી જાય.
પૂરી મોરી પૂરી કરી નાખી અને આ તીખી પૂરી વણું હવે.
હમ મમ્મી વણે હે અને હું શેરવું હું તો મોરી તો થઈ જઈ હે, મોરી પૂરી તો આપણી થઈ જઈ હે. અને હજુ બનાવવાની હુખડી નહીં મમ્મી, હજુ હુકડી બનાવવાની હે, પણ પૂરીનું કામકાજ પતે પછી. પછી આ કોણ ગિલોડા બટેકા, ઓલા ગિલોડા નકરું ગિલોડાનું શાક
ગીલોડા બટેકા હે.
બટેકું જો ગિલોડા બટાકાનું શાક બનાવવાનું હે.
હા, નીચે હે.
પછી આ કઢીનું સામગ્રી કરી હે, પછી આ હુખડીનું કાજુ બદામને એવું કાપીને મૂક્યું હે. એટલે કાલ શીતળા સાતમનું આજ બધું બનાવ્યું. અમે મમ્મી એક એક કરતી વનતી જાય ને આપણે હે તે કરવી. મોરી પૂરી પતી જાય, હજુ રોટલી કરવાની નહીં.
મોરી હા, રોટલી કરવાની છે. રોટલી લોટ બાંધી મૂક્યો હે.
અ એટલે મમ્મી કરે ને હું તરું હું. મોરી તો પતી જાય હે.
હેલો ગાઈસ, પૂરી ઉતરાવા તમારા ઘરે હતી આજ પૂરી ઉતરવાની.
એટલે તમારે
તો જમવા આવજો કાલ.
હવ તો ગાઈસ, હવે અમે કરશું રસોઈનું. હજુ તો કેટલા, હજુ તો તીખી પૂરીમાં જ હાથ વાગી જશે, જેમ કે તીખી પૂરી મને બહુ ભાવે એટલે મોરીનો ઓછો કર્યો હોય અને તીખી વધારે બધાને બહુ ભાવે એટલે તીખીનો વધારે કર્યો.
હવ હા, અને તીખીનો વધારે, તીખીનો વધારે. હા
એટલે હજુ પૂરી પૂરી કરવામાં તો હજુ બહુ વાર લાગશે.
હા,
અને પરસેવે જે જેબ થઈ જાય, પંખો બંધ કરે, નકર આખા ઘરમાં આખા ગામમાં ખબર પડી જાય કે અહીં કન રસોઈ ચાલુ.
આખું ફેર ગોટાય એટલે તડકી ને એટલે ગોટાય, એટલે પંખો બંધ કરી.
હમ મારી મમ્મી પરસેવે જેપ જેપ થઈ જાય
હા તો
અને હું એ તે એટલે કહીશ હવે આપણે મળીએ. હમણાં તીખી પૂરી બનાવે ને પછી મમ્મીએ અડધી કરી નાખી.
હા
હવે આપણે ગેસ ચાલુ કરવી, પેલા જગ્યા કરી નાખવી આ પૂરીની વગે કરવાની.
હવ હવ
તો ગાઈસ, મારી પૂરી તો પતી ગઈ અને હવે તીખી પૂરી કરવાનું ચાલુ કરી દીધું હે.
હવ
મારી મમ્મી મને મને આપે અને હું હે તે તરું છું.
એવું કરું છું.
આટલી તર નાખી ગાઈસ. જો કઈશ તીખી તીખી પૂરી અને આપણી મોરી પૂરી તો થઈ જઈ છે. તો ગાઈસ, તમારા ઘરે શું શીતળા સાતમમાં બનાવ્યું છે એ જણાવજો કોમેન્ટમાં, નહીં મમ્મી?
હવ ટોમેટો જણાવું શું બનાવ્યું.
હમ જો ગાઈસ, આપણો દડો થઈ ગયો, દડો પૂરીનો
ફૂલી ફૂલી ફૂલકા થઈ.
આપણા જેવી. તો ગાઈસ, આપણે હવે આપણું બધું જમવાનું રેડી કરીને પછી આપણે મળીએ. હવે આપણે પૂરી પૂરી ફટાફટ કરી નાખવી. હાથ તો વાગવા જ આવ્યા હે, હજુ તો અડધી છે તીખી પૂરી. તો ગાઈસ, વાગી ગયા રાતના નવ અને આપણે રસો બસો બધું પતી ગયું હોય અને મારા પપ્પા એમને હવે ઘરે આવતા રહે અને હવે અમે બધા બે બે જમવા.
હવ
આપણે સીતરા સાતમનું બધું જમવાનું થઈ ગયું છે.
થઈ ગયું છે.
શું શું બનાવી મમ્મી બતાવી દી.
જો, ચોખા ઘીની સુખડી, તીખી પૂરીયું, પછી મોરી પૂરીયું, પછી ગિલોડા બટાકાનું શાક, ઘઉંની રોટલી અને કઢી
હા,
<laughs>
અને અને ઠંડી ઠંડી છાશ.
પછી ગરમા ગરમ
ચાલો બધા જમવા.
જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. તો હવે અમે બધા બેસી જાય જમવા.
હા
અને આપણે કાલ શીતળા સાતમ એટલે આપણે ચૂલો ઠારી દીધો ને ગેસ.
હા, ગેસે ઠારી દીધો, પોતું બોતું મારી દીધું, ઠંડા કરી નાખે એટલે શીતળામાં રાતે આરોટો આવે તો એમને ગરમ ના લાગે.
હમ અ અ તો ગાઈસ, ચાલો બધા જમવા. હવે અમારો બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
Good night.